વરસાદે ધમાકેદાર બેટિંગ કરતા માંજલપુર વિસ્તારમાં દિવાલ અને વૃક્ષ ધરાશાયી થતા ત્રણ કાર સહિત છ વાહનો દબાયા હતા. શહેરમાં શનિવારથી જ વરસાદે ધમાકેદાર બેટિંગ શરૂ કરતા વૃક્ષ, મકાનના ભાગ, ઇલેક્ટ્રિક તાર, હોર્ડિંગ તૂટી પડવાના બનાવો બનવા માંડ્યા છે. ત્યારે માંજલપુર વિસ્તારમાં દિવાલ અને વૃક્ષ ધરાશાયી થતા ત્રણ કાર સહિત છ વાહનો દબાયા હતા. શહેરમાં વરસાદે ધમાકેદાર બેટિંગ શરૂ કરતા ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સર્જાયા છે. એકંદરે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી તદ્દન ફેલ કરી છે. એક બાજુ ગરમીથી કંટાળેલા નાગરિકોએ વરસાદ પડતા ઠંડકનો અહેસાસ તથા ખુશહાલ થઈ ગયા હતા, ત્યારે વૃક્ષ, મકાનના ભાગ, ઇલેક્ટ્રિક તાર, હોર્ડિંગ તૂટી પડવાના બનાવો બનવા માંડ્યા છે. ગતરોજ ગોત્રી વિસ્તારમાં દિવાલ અને ઝાડ નીચે ચાર વાહનો દબાઈ જવાના બનાવ બન્યા હતા.
અમને 6:10ની આસપાસ અમને અંદાજે કોલ મળ્યો.
અને નુકસાનીમાં શું થયું સર?
કોલમાં એવું હતું કે અમને કોલ મળતા એવું હતું કે ઝાડની નીચે એક ગાડી, બે એક્ટિવા અને વ્હીકલ દબાયેલા છે. જે અમને કોલ મળતા અમે ઘટના સ્થળે તપાસ કરી, તેમાં ગાડી અને એક્ટિવા હતું, જેને અમે ઝાડ કટિંગ કરી સહી સલામત એને ખસેડ્યું.
વીજ થાંભલા અહીં તૂટેલા જોવા મળે, શું લાઈન ચાલુ હતી એ ટાઈમે?
ના, એ ટાઈમે સપ્લાય બંધ કર્યો હતો. જીબીના દ્વારા અમારો સંપર્કમાં લેતા એમને જાણ કરેલી કે જીબી સપ્લાય અમે ટોટલી કટ કરેલી.
કેટલા વાગે સર કોલ મળ્યો તમને?
6:10ની આસપાસ અંદાજે કોલ મળેલો.
શું નામ આપણું?
Narayan Mali, GIDC fire brigade.
આપણે?
GIDC fire.
સાહેબ.